નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપનું સ્વાગત છે એક નવા જ વિડીયો અને નવી માહિતી સાથે. આ સતત એ 4થી 5 દિવસ આપણા ઘણા વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે અને આ વરસાદ પડવાના લીધે તમામ પાકોની અંદર એ મોટી એ નુકસાની જોવા મળી છે. ખાસ કરીને જ્યારે ઘણા ખેડૂત મિત્રોએ ડુંગળીનું નવું વાવેતર કર્યું હતું તો એની અંદર એ જે લગભગ જેમ ખેડૂતોને 15થી 20 દિવસની હતી, તો આવી ડુંગળીની અંદર એ હવે શું માવજત કરી શકાય જેથી એ આગળ એ ડુંગળી એ બગડતી અટકી શકે. ખાસ કરીને આ વરસાદ પછી જોઈએ તો આની અંદર ફૂગ લાગવાના, તડકે પડવાના લીધે શેડું દાઝવાના પ્રશ્નો, ફૂગ લાગવાથી બાફિયાના પ્રશ્નો અને વાયરસના પ્રશ્નો એ આવી શકે છે. તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂત મિત્રોએ શું તકેદારી રાખવી જોઈએ? તો કે સારા ફૂગનાશકોનો છંટકાવ કરવો જોઈએ, સાથે સાથે ડુંગળીને પોષણ મળે અને ડુંગળીને પાણી ન લાગે એવી આ દવા ખાતરોના ઉપયોગ એ કરવા જોઈએ. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જે ભલામણ કરીએ છીએ થાર 971 જો પ્રતિ પંપ 5 ml અને જો વધારે પ્રશ્ન હોય તો 7થી 8 ml સુધી નાખીને જો ઉપરથી છંટકાવ કરી દેવામાં આવે તો ડુંગળીની અંદર આવતો બાફિયો, વાયરસ, ગૂંચળીઓ, આ તમામ પ્રકારના રોગો જે રહ્યા, એન્ટીબેક્ટેરિયલ હોય, એન્ટીફંગલ હોય કે એન્ટીવાયરલ હોય, આ ત્રણેય પ્રકારમાં એ ટ્રિપલ એક્શનમાં એ કામ કરશે. અને જો બાફિયાનું અસર જો તમને દેખાતી હોય તો આવો પ્રશ્ન હોય તો એની અંદર જો તમે એકરે 100 ml જો પિયત સાથે આપી દેવામાં આવે તો એના એ ખૂબ સારા પરિણામ એ ખેડૂત મિત્રોને એ મળશે. ડુંગળી જો તમારે ખરાબ પરિસ્થિતિ હોય તો પણ એની અંદર આ ખૂબ સારા રિઝલ્ટ એ તમને એ આપશે. કારણ કે આપણે ઘણા વર્ષોથી એ ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ, ખેડૂતો વાપરે છે અને જેમણે જેમણે વાપર્યું છે એમને ખ્યાલ જ છે કે ગમે એવો બાફિયો આવી ગયો હોય, ગમે એવું ડુંગળી બગડતી હોય તો એમાં માત્ર થાર 971 આપી દેવાથી તમામ એ રોગોનું એ નિરાકરણ એ ડુંગળીના પાકની અંદર એ આવી જતું હોય છે. આ ડુંગળીની અંદર ઓલરેડી વરસાદ પહેલાં થાર 971 અને ઝટપટ આપેલ હતું, તો આટલો બધો વરસાદ પડવા છતાં નીચાણવાળો વિસ્તાર છે, આની અંદર પાણી ભરાતું હોવા છતાં એ આ ડુંગળીની તમે કન્ડિશન અત્યારે જોઈ શકો છો કે આની અંદર કોઈ પણ જાતનો અત્યારે બગાડ એ જોવા મળતો નથી. નથી આની અંદર વાયરસ દેખાતો કે નથી આની અંદર બાફિયો દેખાતો. આની ડુંગળી તમે જોઈ શકો છો કે આના તમે જ્યારે મૂળ ખેંચશો તો એને છોડના મૂળ પણ હજી એ એકદમ એ તંદુરસ્ત છે, એ ખૂબ સરસ મજાના તમે જોઈ શકો છો. આની અંદર નથી બાફિયાની અસર કે નથી પોચી પડવાનો પ્રશ્ન, થડ પણ એકદમ જે છે એ મજબૂત છે. તો જો તમે એડવાન્સ ટ્રીટમેન્ટ આપેલી છે તો આ થાર 971ને તો તમારે આ પ્રશ્ન એ જોવા મળશે નહીં. અને જો વરસાદ પછી તમે જો ન આપેલું હોય તો એક ડોઝ અવશ્ય આપી દો તો તમારે જે છે ડુંગળી એ ફરીથી તંદુરસ્ત થઈ જાય. વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.